રાજ્યના પશુપાલન વિભાગ દ્વારા પશુધન વીમા યોજના શરૂ કરવામાં આવી. માત્ર સો રૂપિયાના ટોકન દરથી વીમો શરૂ થશે અને બાકીની રકમ કેન્દ્ર અને રાજ્ય સરકાર ભોગવશે તેવી જાહેરાત કરવામાં આવી. રાજ્યના પશુપાલન વિભાગ દ્વારા પશુધન વીમા યોજના શરૂ કરવામાં આવી છે. ગત તારીખ ચૌદ નવેમ્બરથી લઈને તેર ડિસેમ્બર સુધી એક મહિના માટે પોર્ટલ ઉપર પશુપાલકો આ વીમાનો લાભ લઈ શકશે. માત્ર સો રૂપિયા ટોકન વીમાનો ચાર્જ ચૂકવવામાં આવશે અને ત્યારબાદ બાકીના વીમાની રકમ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ચૂકવશે એમ નાયબ પશુપાલક નિયામક કચ્છના આરડી પટેલે AAMTAK ન્યૂઝ સાથેની વિશેષ મુલાકાતમાં માહિતી આપતા જણાવ્યું હતું અને આ વીમાથી પશુપાલકો સુરક્ષિત થશે સુરક્ષિત થશે તેવો પણ આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા પશુપાલકો માટે પશુધન વીમા સહાય યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. આ યોજનામાં પશુપાલકોને પ્રતિ પશુ દીઠ સો રૂપિયા પ્રીમિયમ ભરવાનું રહેશે અને બાકીનું જે પ્રીમિયમ છે એ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આપશે. આ યોજનામાં પશુપાલકોને આઈ ખેડૂત પોર્ટલ મારફતે અરજી કરવાની રહેશે. અરજીનું પોર્ટલ તારીખ ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસથી ખુલ્લું મૂકવામાં આવેલ છે અને આ પોર્ટલ તેર ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી ખુલ્લું રહેશે. પશુપાલકો પોતાના ગાય અને ભેંસ વર્ગના પશુઓનો વીમો લઈ શકશે. વધુમાં વધુ એક પશુપાલક દીઠ ત્રણ પશુઓનો વીમો મળી શકશે અને તેમની ઉંમર એકથી ત્રણ વેતરની વચ્ચે હોવી જોઈએ. આ યોજના માટે હું અપીલ કરું છું કચ્છના પશુપાલકોને કે વધુમાં વધુ આપ આ યોજનાનો લાભ લેશો અને આપના યોજનાના કાંઈ પણ મુશ્કેલી હોય તો નજીકના પશુ દવાખાનામાં આપ સંપર્ક કરશો. આઈ ખેડૂત પોર્ટલ મારફતે આપ અરજી કરી અરજીની સાથે પશુપાલકનું રાશન કાર્ડ અને આધાર કાર્ડની કોપી સાથે નજીકના પશુ દવાખાને આપને દિન અરજી કર્યા બાદ દિન સાતમાં સબમિટ કરવાની રહેશે. પશુધન વીમા સહાય યોજનામાં પંદર ટકા પ્રીમિયમનો ફાળો પશુપાલકોને ભોગવવાનો છે અને પંચ્યાસી ટકા પ્રીમિયમ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ભોગવશે. આ યોજનામાં પશુપાલકોનું પશુ કુદરતી અથવા આકસ્મિક મૃત્યુ થશે તો સંપૂર્ણ વળતર મળશે અને વધુમાં વધુ પશુપાલકો આ યોજનાનો લાભ લે તેવી મારી અપીલ છે.